આજરોજ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ ખેડૂતોને જરૂરિયાત સાધનોમાં સબસિડી આપવામાં આવી. આજરોજ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આજરોજ મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ યોજના વર્ષ 2024-25 અંતર્ગત ડભોઈ તાલુકામાં cultivator 41, harrow 13, plough 41, power thresher 9, rotavator 263, seed drill 14, tractor operated sprayer 4 અને લેન્ડ લેવલર 1, આમ કુલ મળી 386 લાભાર્થીઓને કુલ રૂપિયા 1 કરોડ અને 40 લાખથી વધુની સબસિડી સરકારશ્રી તરફથી આપવામાં આવશે અને ખેતીમાં જરૂરિયાત પૂરી પાડવા માટેના ટ્રેક્ટરની પાછળ લગાડતા સાધનોમાં સબસિડી આપવાથી ખેડૂતો માટે આજે ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. જે ખેડૂતો ભાડેથી સાધનો લાવીને ખેતી કરતા હતા, જેને કારણે ખેતીના અડચણરૂપ થતું હતું, ભાડે સામાન મળે ના મળે આવી ઘણી બધી સમસ્યાને લીધે આજરોજ મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ ખેડૂતોને જરૂરિયાત સાધનોમાં સબસિડી આપીને ડભોઈ તાલુકામાં ખેતી ખૂબ સારી પાકે તેમાં અનેક પ્રયાસ હાથ ધરાય છે. આ કાર્યને સફળ બનાવવા અશ્વિનભાઈ પટેલ, ડોક્ટર બ્રાહ્મણ ભટ્ટ સાહેબ, નીતિનભાઈ વસાવા, જિલ્લા ખેતીવાડી અધિકારી મીનાક્ષીબેન રાઠવા, વિસ્તરણ મહેશભાઈ ચૌધરી, ખેતી નિયામક દીપ્તિબેન પટેલ, વિશાલભાઈ શાહ અને ડભોઈ તાલુકાના આસપાસના ગામના ખેડૂતોને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના 2024-25 અંતર્ગત આજે કિસાનો માટે harrow, cultivator, plough, power thresher, rotavator, seed drill, tractor operator sprayer, land leveller, આમ કુલ 386 લાભાર્થીઓને 1 કરોડ 40 લાખ રૂપિયાની સબસિડી વિવિધ યાંત્રિકોને જે ઉપયોગી થાય ખેતી માટે એ બધા સાધનો માટે આપવામાં આવી છે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ડભોઈ તાલુકાના ખેડૂતો આજે એપીએમસી ગ્રાઉન્ડ પર ઉપસ્થિત રહ્યા. 386 લાભાર્થીઓ આ તમામ યંત્ર સામગ્રી દ્વારા ખેતી ક્ષેત્રે અમારા વડાપ્રધાન modi સાહેબે કીધું છે કે ખેડૂતોની આવક ડબલ કરવાની અને એના જ ભાગરૂપે મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના હેઠળ આ સબસિડી આપવામાં આવી છે. આવનારા દિવસોમાં ખેડૂતોને ટ્રેક્ટર માટે પણ સહાય આપવાના છે અને એનો કાર્યક્રમ પણ ટૂંક સમયમાં રાખવામાં આવશે. પણ હું આ તમામ લાભાર્થી 386 જે ખેડૂતો છે એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આવી જ રીતે સરકારી યોજનાઓનો લાભ લઈને ખેડૂતો પોતાની ખેતીની આવક ડબલ કરે અને ડરબાથી ડભોઈ તાલુકો તો સમૃદ્ધ બને, સાથે સાથે ગુજરાતમાં ડભોઈ તાલુકાનું ખેતી ક્ષેત્રે એક આગવું યોગદાન રહે એવી તમામ ખેડૂતો પાસે અપેક્ષા રાખું છું. ફરીવાર મુખ્યમંત્રીશ્રીનો આટલી માતબર રકમની સબસિડી ખેડૂતોને આપવા બદલ આભાર માનું છું અને તમામ ખેડૂતોને અભિનંદન પાઠવું છું.
આજરોજ એપીએમસી ડભોઈ ખાતે ડભોઈના માન્ય ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય બેન શ્રી દીપ્તિબેન પટેલ આમની ઉપસ્થિતિની અંદર કૃષિ યાંત્રિકરણના વિવિધ સાધનો માટે ખેતીવાડી શાખા અંતર્ગત આ સાધનોનું વેરિફિકેશનનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં કુલ 386 લાભાર્થીઓ ઉપસ્થિત છે. આ સાધનોની સહાયની રકમ 1 કરોડ અને 40 લાખ રૂપિયા જેટલી થાય છે. આ સહાય આજના આ વેરિફિકેશનના કેમ્પ બાદ 7થી 10 દિવસની અંદર જે તે લાભાર્થીના બેંક ખાતાની અંદર સીધું જમા કરાવવામાં આવશે.
કયા કયા સાધનો આપવામાં આવે અને કેટલા લાભાર્થીને આપવામાં આવે?
આજરોજ 386 જેટલા સાધનો વેરિફિકેશન કેમ્પ માટે રાખવામાં આવ્યા છે, જેમાં 263 રોટાવેટર, 41 કલ્ટિવેટર, 41 પ્લાવ અને 9 થ્રેસર, લેઝર લેન્ડ લેવલર, આમ વિવિધ કૃષિ યાંત્રિકરણના સાધનો આજે વેરિફિકેશન માટે ઉપસ્થિત રાખવામાં આવ્યા.
મારું નામ રોહિત ગોવિંદભાઈ કાનજીભાઈ છે. દંગીવાડા ગામના ખેડૂત છીએ. થ્રેસરની સબસિડી માટે કેમ્પમાં આવ્યા છે. 4 લાખની આજુબાજુની રકમનું થ્રેસર છે. 1 લાખની આજુબાજુમાં સબસિડી સરકાર તરફથી મળવાપાત્ર છે, જેને લઈ અમે અહીંયા ભેગા થયા છે બધા ખેડૂતો. સબસિડીના જે લાભના કારણે અમે સાધનવાળા થયા છે અને આ સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ.
કેટલાની સબસિડી મળી છે અને પહેલે તમે કેવી રીતે ખેતી કરતા હતા?
પહેલાં અમે હાથથી કામ કરતા હતા, મજૂરી કરતા હતા. હવે બધા ઉપકરણોના સાધનોના લીધે અમે હવે સરળતાથી ખેતી કરી શકીએ છીએ.